અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી સુપ્રસિદ્ધ યાત્રાધામમાં એસટી ડેપો બનાવવા લોકમાંગ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી સુપ્રસિદ્ધ યાત્રાધામમાં એસટી ડેપો બનાવવા લોકમાંગ ઉઠી છે. શામળાજીથી સૌરાષ્ટ્ર તરફની બસ સેવાની માંગ. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં બિરાજતા ભગવાન શામળિયાના દર્શન કરવા વર્ષ દહાડે લાખો ભક્તો ઉમટી પડે છે. એસટી વિભાગ દ્વારા અનેક રૂટ બંધ કરી દીધા હોવાથી ભક્તોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શામળાજીમાં એસટી ડેપો બનાવવામાં આવે તો લોકોને બસ ડેપોના અભાવે પડતી તકલીફ દૂર થઈ શકે છે. શામળાજી પંથકના એંસીથી વધુ ગ્રામ્ય વિસ્તારના લોકો નોકરી ધંધાર્થે સૌરાષ્ટ્રમાં સ્થાયી થયા હોવાથી સૌરાષ્ટ્ર તરફના રૂટ વધારવામાં આવે તેવી લોકમાંગ પ્રબળ બની છે. શામળાજીથી હિંમતનગર, અમદાવાદ તરફ જવા માટે સવારે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી બસ સુવિધા ન હોવાથી મુસાફરોને ભારે અગવડતા પડી રહી છે. મુસાફરો જીવના જોખમે ખાનગી વાહનમાં મુસાફરી કરવા માટે મજબૂર બની પડી રહ્યું છે. ડ્રાઈવર કંડક્ટરની અછત કે પછી અગમ્ય કારણસર અનેક રૂટ બંધ કરવામાં આવ્યા હતા, જેમાં શામળાજીથી રાજકોટ, જામનગર, મોરબી, શામળાજીથી સિદ્ધપુર, ઈડર મોટા કંથારિયા, લુસડિયા અમદાવાદ, શામળાજી ધોળકા, શામળાજી પેટલાદ અંબાજી, માલપુર અંબાજી, ડુંગરપુર રૂટ નિયમિતપણે ચાલતા હતા, જે પૂર્વવત કરવામાં આવવાની માંગ જનતામાં ઉઠી છે. હવે તો સરકારે નિવૃત્ત ડ્રાઈવર કંડક્ટરની અગિયાર માસના કરાર આધારે ભરતી કરેલ છે, તો આ બધા રૂટો ફરીથી ચાલુ કરવામાં આવે તેવી આ વિસ્તારની જનતાની માંગણી ઉઠી છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.